લો મિત્રો, તો ફરીવાર તમારું મારા એક પાંગા જેવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે જો અમારે ઘરે બનાવવાની છે પાણીપુરી, અને મારે મારા ભાઈ વચ્ચે ચેલેન્જ કરવાની છે કે કોણ કેટલી પાણીપુરી ખાઈ શકે. જો આ બે પેકેટ આવી ગયા છે, આની અંદર છે પાણીપુરી, એટલે સોરી પાણી છે આ થેલીમાં. કરવીશ ને ચેલેન્જ,
હમ આજે તો જોયું જાય કોણ.
કોણ કેટલી ખાય છે, બરોબર?
હમ
તો કેટલી ખાઈ શકે અંદાજે
એ નક્કી નહીં આવે, પછી ચાલુ થાય પછી ખબર.
ખબર ને? તો હારવાનો જ છો, યાદ રાખી લેજે.
હમ નો હારું, જોયું જાય.
જોવું છે? હા તો જોઈએ હાલ. તો મિત્રો હમણાં તો તમને બતાવીએ. તો અહીંયા બટેટા બાફા પણ મૂકી દીધા છે. તો આમાં બટેટા છે બાફા મૂકી દીધા છે. ચાલો તો તમને હમણાં બતાવું કોણ કેટલી પાણીપુરી ખાય ને તમને બતાવો. વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો, કોણ કેટલી પાણીપુરી ખાય છે ને કોણ જીતે છે ને ખાસ કરીને જોવા માટે. તો મિત્રો બટેટા બફાઈ ગયા છે, ગરમ છે થોડા. છાલ બાલ ઉખાડી નાખીએ અને પછી છુંદો તૈયાર કરી નાખીએ આનો પાણીપુરીનો. ગરમ છે બહુ. જો ડુંગળીને ટમેટાને એવું તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે બટેટા ફોલાઈ જાય એટલે શેણા આજે બફાય છે, છુંદો તૈયાર થઈ જાય હમણાં. બટેટા ફોલાઈ જાય એટલે છુંદાને તૈયાર કરી નાખું. તો જો મિત્રો છુંદો ને બધું થઈ ગયું છે કમ્પ્લીટ. અહીં પૂરી પાણી ભરાઈ ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. રેડી ને ખાવામાં?
રેડી રેડી, પાક્કું, આવી જાઓ.
પાક્કું કરીએ ચાલુ?
ચાલુ.
ચાલો હાલો, ગણતી જવાની હો, એક બે એમ ગણતી જવાની.
ઓકે.
ચાલો કરીએ સ્ટાર્ટ.
આ બીજી,
એક થઈ. મારે મિત્રો તો ભૂકો કરીને ખાવી પડે, મોઢું ખુલતું નથી ને, વાર લાગશે પણ એનાથી જાજી જ ખાવાની છે.
આ ત્રીજી, ચોથી, પાંચ,
ચાર થઈ આપણે, આ પાંચમી. સોરી મિત્રો, ફોન આવી ગયો છે વચમાં.
છવ્વીસ.
પચીસ થઈ છે.
મારે પચીસ નથી થઈ, ચોવીસ જ થઈ.
તું ઊભો રહ્યો છો, મેં ખાધી હતી.
ના, મારે
अच्छा, ठीक है, समझ गया।
છવ્વીસ પૂરી. કોણ વધ્યું?
હજી સિયા લઈ લે, પૂરી લઈ લે.
ચાલો, હજી થઈ જાય.
આ પૂરી ગણાઈ જાય હો અધૂરી.
એનો ગણાય, એનો ગણાય. આ હોતે ગણાય ગયા. સત્યાવીસ, અઠ્યાવીસ.
મારે સત્યાવી થઈ. તરા ગયો તો ઊભો થઈ જા.
હમ જીતવાનું હે.
પરાયણે ખાય હો, પરાયણે ખાય.
ના ના, એ પરાણે ખાય છે. હવે પૂરું થઈ ગયું એનું.
મારે તો હાલ છે હજી.
ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ.
હા, આપણે ધરાઈ ગયા હો, પૂરું.
ના, હજી છે. એ તો એકત્રીસ જ પૂગ્યું છે.
ધરાઈ ગયા હવે.
હારી ગયા.
ઓગણત્રીસ પૂરી થઈ, આ ઓગણત્રીસ મી છે.
આ બત્રીસ. હારી ગયા મિત્રો, હું જીતી ગયો.
આપણે ધરાઈ ગયા, હાવ ફૂલ થઈ ગયા. હવે ચાલે.
કેટલી થઈ?
મેં ઓગણત્રીસ ખાધી,
ત્રણ પૂરી પાછળ, ત્રણ પૂરી હારી ગયા.
હજી એક ખાઈ નાખો,
તો પણ એટલી જ થાય. ચોત્રીસ. ન જીતવા દો.
છેલ્લે ખાઈ લઈએ છે, બરોબર. હવે તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. ચાલો મળીએ કોઈક બીજા ચેલેન્જની અંદર. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.